સોલંકી મનીષાબેન મારું નામ. અમારે અહીંયા વિસ્તારમાં જે અમારો મેઇન રોડ છે ત્યાં પહેલાં તો લાઇટની સુવિધા નથી. રાતે અમે બહાર નીકળવું હોય તો અમને કેવરાવે છે અને અંદર ગટરનું પાણી અને પીવાનું પાણી અમારું એક થઈ જાય છે. જ્યાં પાણી અમને આપે છે ને ત્યાંની સુવિધા નથી બરોબર. ગટરનું પાણી ને પીવાનું પાણી એક થઈને આવે છે, તો પહેલાં વહેલાથી વહેલાં જે કામ શરૂ કરાવે એવી કમિશનરને અમારી
જી, મોરબીના મહેન્દ્રનગરની બાજુમાં આવેલ ભક્તિનગર સોસાયટીના રહીશોને છેલ્લા ઘણા સમયથી લાઇટ, સ્ટ્રીટ લાઇટ, પીવાનું શુદ્ધ પાણી અને ગટર, આ મુખ્ય ત્રણ પ્રશ્નોને લઈને આજે મોરબી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર માટે આ બૈરાઓને, મહિલાઓની સાથે હું શહેર કોંગ્રેસની ટીમ, શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આવ્યો છું અને એમની રજૂઆત વ્યાજબી છે. ત્યાં આજે પર એવી પરિસ્થિતિ છે કે લોકોને ત્યાં ચાલીને જવું હોય તો એ ગટરનું અને વરસાદી પાણી એટલું ભરાય છે કે તે એની કાચા રસ્તા ઉપર ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી. ત્યારે આ લોકોના તાત્કાલિક પ્રાથમિક જે પ્રશ્નો છે, લાઇટ, પાણી અને રસ્તો, આ અન્વયે મોરબી મહાનગરપાલિકા દ્વારા તરત કામગીરી થાય એવી વિનંતી સહ અમે આજે મોરબી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવીએ છીએ.